રાજકોટના પંચાયતનગરમાં થયેલ ચોરીનો ભેદ પોલીસે ગણતરીના કલાકોમાં ઉકેલી નાખ્યો છે પોલીસના જુદા જુદા વિભાગોની યુનિટીથી રાજસ્થાનથી બે અને અમદાવાદથી એક શખ્સને દબોચી લેવામાં આવ્યા છે યુનિવર્સિટી પોલીસ અને એલસીબી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે સીસીટીવી ફૂટેજના આધારે આ તસ્કર ટોકડીને પકડીને મુદ્દામાલ કબ્જે કરી સઘન પૂછતાછ હાથ ધરી છે સમગ્ર મામલે એસપી રાધિકા ભરાઈએ નિવેદન આપતા જણાવ્યું હતું કે પંચાયત નગરમાંથી 9 લાખ 6000 ની ચોરી થઈ હતી ત્યારબાદ પોલીસની અલગ અલગ ટીમો બનાવી રાજસ્થાન અને અમદાવાદથી આરોપીઓને પકડી લેવામાં આવ્યા છે જેમાંથી 7 લાખ 55000 જેટલો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે ગઈ તારીખ 31 8 2024 ના રોજ યુનિવર્સિટી પોલીસ સ્ટેશનના પંચાયત વિસ્તારમાં એક ગર્ભોળ ચોરીનો બનાવ બનેલો હતો જેમાં જે ફરિયાદી છે એમના ઘરમાંથી નવ લાખ છ હજાર જેટલી કિંમતના સોનાના ઘરેણા ચાંદીની વસ્તુઓ રોકડા રૂપિયા અને વિદેશી કરન્સી આવું બધું મળી અને ટોટલ નવ લાખ છ હજારનો મુદ્દામા જે ગરફોડ થઈ એમાં ચોરી થયેલો હતો આ બાબતે અમારી રાજકોટ શહેરની અલગ અલગ ટીમો કાર્યરત હતી અને ટેકનિકલ અને હ્યુમન સોર્સથી માહિતી મેળવવા માટે પ્રયાસ કરી રહ્યા હતા આ દરમિયાન ઝોન ટીમ અને યુનિવર્સિટી પોલીસ સ્ટેશન માહિતી મળેલ કે આ જે ચોરી કરી એમાં આરોપીઓ છે કમલેશ ફુલારામ માલી અરવિંદસિંહ મોહમ્મદસિંહ ચૌહાણ અને અગ્રારામ વરજોંગારામ ચૌધરી આ ત્રણ આરોપીઓ આમાં સંડોવાયેલો છે અને એમાંના એક આરોપી હાલ અમદાવાદના વસ્ત્રાલમાં તેમજ અન્ય બે આરોપીઓ રાજસ્થાનના શિયોરી જિલ્લામાં છે તો શહેર પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવી અને રાજસ્થાન મોકલવામાં આવી અલગ ટીમો તેમજ અમદાવાદ પણ મોકલવામાં આવી અને આ ત્રણેય આરોપીઓને અલગ અલગ સ્થળેથી પકડી લેવામાં આવેલા છે એમની પાસે રહેલો જે મુદ્દામાલ છે એમાંથી હાલ બે આરોપીઓ પાસેનો મુદ્દામાલ જે હતો એ અહીંયા એ લોકો ભાડે રહેતા હતા એ ઘરેથી જ કબજે કરવામાં આવેલો છે જેમાં સાત લાખ પંચાવન હજાર જેટલો મુદ્દામાલ છે અમે રિકવર કરી લીધો છે અને બાકીનો જે છે દોઢ લાખ જેટલો એને જે રિકવર કરવા માટેની કાર્યવાહી ચાલુ છે એ મળી જાય એટલે તાત્કાલિક રિકવર કરી લેવાનું છે અને જે તમને રેકી કરી હતી શું હતું આ આ લોકોએ ઘર બંધ જોયું અને એકાદ ચક્કર માર્યો તો આજુબાજુમાં થોડી રેકી કરી હતી અને પછી ઘર બંધ જણાયું તો ઘર વીસેક દિવસથી બંધ હતું અને જેથી આ જે આરોપીઓ છે એ જે તે ઘરમાં ઘરફોડ કરી એની જે બારી હોય એના દરવાજાને ઘરની આસપાસ બધે સીસીટીવી હતા પણ એની જે બારી છે એના ગ્રીલ તોડી અને અંદર ઘરમાં ઘૂસ્યા હતા એક વ્યક્તિ અને પછી બાકીના બે વ્યક્તિઓને મેઇન ડોર ખોલી અને અંદર એને બાકીના એક વ્યક્તિને અંદર લઈ લીધેલો હતો આ જે એમાંના બે આરોપીઓ છે એમાં રાજસ્થાન માં પણ એમના વિરુદ્ધમાં ચાર થી પાંચ ગુનાઓ રજીસ્ટર થયેલા છે તેમજ સુરતમાં પણ એક ગુનો રજીસ્ટર થયેલો છે એક આરોપી છે એનો કોઈ ઇતિહાસ હાલ મળી આવેલ નથી પણ મેળવવાની કાર્યવાહી ચાલુ છે